રાજકોટમાં ઉપલેટા નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા વાડિયાના પુત્ર વેદાંત ચંદ્ર વાડિયાના જન્મદિવસ નિમિત્તે નિકુલભાઈ તેમજ તેમના પરિવાર દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી જન્મ દિવસે ખોટા ખર્ચા કે ખોટા પૈસા વેડફવાના બદલે લોકોની સેવા કરી જન્મદિવસની ઉજવણી કરી નિકુલભાઈ દ્વારા તેમના પુત્ર વેદાંતના જન્મદિવસે જન્મ તેમની સેવા દિવસ તરીકે ઉજવણી કરી ઉપલેટા શહેરના વિવિધ સ્લમ વિસ્તારમાં જે સાતસો બાળકોને ભરપેટ ભોજન પીરસ્યું હતું જેમાં મંદ બુદ્ધિના બાળકોની સંસ્થા દિવ્ય દિવ્યાંગ શાળાના તમામ દિવ્યાંગ બાળકો દ્વારકાધીશ સોસાયટી જડકેશ્વર વિસ્તાર ભવાની નગર જેવા તેમના સેવા દિવસ તરીકે ઉજવણી કરી આ સેવાકીય નિકુલભાઈ ચંદ્રવાડિયાના પરિવાર સહિત નગરપાલિકા પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા તેમજ સામાજિક આગેવાનો અને હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ જીગ્નેશભાઈ વ્યાસ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજ અમારા વેદાંત નિકુલભાઈ ચંદ્રવાડિયા જે જે શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયાના પુત્ર વેદાંતમાં જન્મદિવસ છે જે અમે ભારતના વડા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એક સેવા દિવસ તરીકે ઉજવાનું અમે નક્કી કરેલું છે જેમાં અમે જડેશ્વરનો વિસ્તાર દ્વારકાથી સોસાયટી દિવ્યાંગ બાળકો જેને જે બાળકોને ભરપૂર ભોજન જમાડી અમે આજે જન્મ દિવસ ઉજવ્યો છે એમાં અમારો પૂરો સાથ સહકાર જે જીગ્નેશભાઈ વ્યાસ જે મહાદેવ તરીકે ઓળખાય છે એને અમારો ભરપૂર સાથ આપીને અમારી સાથે રહીને અમને આ ઉજવવા માટેની આપેલી છે અને અમે એવું વિચાર્યું કે આજે અમારા બાળકનો જન્મ દિવસ અમે સેવા દિવસ તરીકે ઉજવીએ અને એના માટે અમારા બાળકને પણ પ્રેરણા થાય કે જે ખોટા ખર્ચ કરીને નહીં

એને એને સેવા કરી અને એને ઉજવો તો એવી જ રીતે આપણા અમારા પરિવારના જે મેદાન છે એ અમે જરૂરિયાતમંદ બાળકોને એટલે કે દિવ્યાંગ બાળકો છે દ્વારકાધી સોસાયટીના બાળકો છે ભવાની નગરના બાળકો છે જડેશરના ખાડાના બાળકો છે સાતસો જેવા બાળકોને આજે એને જમાડી ભૂર ભેટ જમાડી અને અમારા પરિવારના અમારા મેદાંતનો આજે જન્મ દિવસની અમે ઉજવણી કરી છે અને જે વડાપ્રધાને આપડા નરેન્દ્ર મોદી સાહેબે કીધું છે ને કે તમારા કોઈ પરિવારનો જે જન્મ દિવસ હોય તો સેવા દિવસ સેવા દિવસ તરીકે ઉજવો કારણ કે પોતે પોતાના સત્તર તારીખના રોજ પોતાનો જે જન્મ દિવસ હતો એ સેવા દિવસ તરીકે ઉજવો તો એની પ્રેરણાથી લઈ અને અમારા પરિવાર ને એવો વિચાર આવ્યો કે આ સેવા દિવસ તરીકે ઉજવીએ અને જરૂરમંદ બાળકોને જમાડવામાં આવ્યા છે મહાદેવ કે જે જીગ્નેશભાઈ વ્યાજ છે એમણે અમને ખુબ સાથ સહકાર આપ્યો છે અવારનવાર બાળકોને જમાડતા હોય છે એની પાસેથી પ્રેરણા લઈ અને એ અમારી સાથે રહ્યા છે અને હું એને પણ ધન્યવાદ આપું છું